મહાલક્ષ્મી મિલની ચાલી વિસ્તારમાં પંચોતેર વર્ષ જૂનો રસ્તો રેલવે પ્રશાસન દ્વારા બંધ કરવામાં આવતા સ્થાનિક રહીશોએ દસ્તાવેજ પુરાવા સાથે કમિશનરને રજૂઆત કરી હતી. શહેરના કુંભારવાડા ફાટક પાસે આવેલ મહાલક્ષ્મી મિલની ચાલી વિસ્તારમાં રહેતા ચાલીસ પરિવાર છેલ્લા પંચોતેર વર્ષથી રહે છે. આ વિસ્તારમાં ભાવનગર મહાનગરપાલિકા અને પશ્ચિમ રેલવે દ્વારા ડામર રોડનું કામ હાલમાં કરાયું છે, ત્યારે અચાનક રેલવે દ્વારા આ રસ્તાને બંધ કરવા માટે દિવાલ બનાવવાનું કામ શરૂ કરતા સ્થાનિક રહીશોએ સિટી સર્વેના રેકોર્ડ સાથે મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર પાઠવી આ રસ્તો ખુલ્લો કરાવવા માંગ કરી હતી.
રોડનો મેં ઘરથી બહાર નીકળી છે ત્યાં ઉમરા સુધીનો આખો એને ડિમાર્કેશન કરી નાખ્યું એણે. અને આ પોઝિશન શું છે કે આ રોડ આપણે જે બનાવવાનું શરૂ કર્યું ને, એટલે ખરેખર રોડ આપણે લોકોની સુવિધા માટે આપણે કોર્પોરેશન ભાવનગર મહાનગરપાલિકાની હદમાં કુંભારવાડામાં મહાન મહાલક્ષ્મી મિલની ચાલી આવી છે, જેનો વસવાટ ઓગણીસો તેત્રીસથી ત્યાં મિલના કામદારો તરીકે ખોલીઓ બનાવીને આપવામાં આવેલી હતી અને અત્યારે રસ્તો પણ એ જે તે વખતે મ્યુનિસિપાલિટીએ કરીને આપેલો હતો. એ રસ્તા ઉપરથી ઓગણીસો તેત્રીસથી આ વિસ્તારના જે અનુસૂચિત જાતિના જે લોકો છે એ બધા વસવાટ કરે છે ને એનો રસ્તાનો ઉપયોગ પણ કરે છે એમ. એટલે અત્યારે મ્યુનિસિપાલિટી મ્યુનિસિપલ કોર્પોરેશને પચીસ લાખ રૂપિયા ગ્રાન્ટ આપીને રસ્તો બનાવવા માટેનું કામ શરૂ કરેલું છે. તે દરમિયાનમાં રેલવે તંત્રએ છે એ આ રસ્તો પણ બંધ કરી દેવા માગે છે અને જે વસાહતીઓ છે વસાહતીઓના ઉમરા સુધીનો રસ્તા સુધી દિવાલ બનાવવા માટેનું કામ કરીને એ સમાજ દલિત સમાજને ઘોર અન્યાય કરી રહ્યા છે. એના વિરોધમાં આજે સમગ્ર દલિત સમાજના બધા જ લોકો અહીંયા આવીને મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શ્રીને અમે રજૂઆત કરી છે અને તાત્કાલિક આ મ્યુનિસિપલ રેલવે તંત્રને આ કામ બંધ કરવા માટે કાર્યવાહી કરવા માટે અમે એમને વિનંતી પણ કરી છે.